ભારત સરકાર દ્વારા હાલમાં જીએસટીમાં ઘટાડો કરાતા વેપારીઓ અને જનતા પર કેવી અસર થઈ હોય તેની જાણકારી માટે આજે શિનોર ખાતે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા એ મુલાકાત લઈ વેપારીઓના મંતવ્ય લઈ માહિતગાર કર્યા હતા. આજ રોજ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ભાજપ સરકાર દ્વારા જીએસટીમાં ઘટાડો કરેલ હોય અને તેની વેપારીઓ, ખેડૂતો અને જનતા પર અસર અને જનતાના મંતવ્યો લેવા શિનોરની મુલાકાતે આવ્યા હતા. સૌ પ્રથમ મનસુખભાઈ વસાવા સ્થાનિક શિનોરના એપીએમસી ચેરમેન સચિન પટેલ સાથે દુકાને દુકાને વેપારીઓની મુલાકાત લઈ તેમના મંતવ્યો જાણ્યા હતા. ત્યારબાદ શિનોર ગ્રામ પંચાયતના સભા હોલમાં ગામના દવાના, અનાજ, કાળિયાણા, સિમેન્ટ, લોખંડ, ઇલેક્ટ્રોનિક વસ્તુના વેપારીઓ સાથે બેઠક યોજી ભાજપ સરકારના નરેન્દ્રભાઈ મોદીએ આપેલ લોકલ પર વોકલ, આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે દેશના વિકાસ કાર્યો અને દેશના જનતાનો સતત વિચાર કરે છે. હાલમાં જીએસટીમાં ઘટાડો કરાતા ખેડૂતો, વેપારીઓને ઘણો ફાયદો થયો હોવાની વિસ્તૃત માહિતી આપી હતી અને વેપારીઓને પડતી અગવડતા અને તેમના મંતવ્યો લીધા હતા.
આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વદેશી અભિયાનના ભાગરૂપે વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના શિનોર વેપારી મથકે આવવાનું થયું. અહીંયા આ પ્રસંગે એપીએમસીના ચેરમેન સચિનભાઈ તથા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચશ્રી, અન્ય ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, શિનોરના વિવિધ વેપારીઓ ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ત્યાં વેપારીઓને મળતા મેં જણાવ્યું અને કેટલીક માહિતી પૂછી કે આ શિનોર તાલુકા એક વર્ષો જૂનું વેપારી મથક છે અને જે અહીંયા આસપાસના ઝઘડિયા તાલુકાના અને નાંદોદ તાલુકાના પણ ઘણા બધા ગ્રાહકો અહીંયા આવતા હોય છે. તો આ જે ગ્રાહકોને જે વેપારી જે સમજાવી શકે છે એ અમે પણ ના સમજાવી શકીએ. તો આવા દરેકે દરેક ગ્રાહકને સ્વદેશી બનાવટની ચીજ વસ્તુ ખરીદે એવું આપ આગ્રહ રાખો અને સ્વદેશી ઉત્પાદનમાં કઈ કઈ ચીજ વસ્તુ છે એ પણ લોકોને ખ્યાલ હોવો જોઈએ. અહીંયા આના પહેલાં રાસાયણિક દવાના વેપારીને સાથે મારું મળવાનું થયું, એમની સાથે પણ વાર્તાલાપ કરતા એમને બહુ સ્પષ્ટ જણાવ્યું કે આ ખેડૂતો જે સરકારના નિર્ણયને ખૂબ સુંદર રીતના આવકાર્યો છે અને ખેડૂતો જે વિદેશી જે અભિયાનનો નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે જે વિઝન છે એને સામેથી ખેડૂતો સ્વીકારે છે. ચાઇનાની કેટલીક જે દવાઓ જે છે એ વિશે વેપારીઓ પણ ખેડૂતોને સમજાવે છે. એક સમય એવો હતો કે ખેડૂતો ચાઇના બનાવટની ત્યાંની ઉત્પાદનની દવાઓનો વધારે આગ્રહ રાખતા હતા, પરંતુ આ સ્વદેશી અભિયાનના કારણે સ્વદેશી જ દેશની જ બનાવટની દવાઓ, જે દેશમાં જ બનેલી દવાઓનો ખેડૂતો પણ આગ્રહ રાખતા થયા છે. તો આ જે સ્વદેશી અભિયાન એ ગરીબમાંથી માંડીને મધ્યમ વર્ગના માણસને કે નાનો ઉત્પાદન કરનાર એકમ એને બહુ મોટો ફાયદો છે અને દેશના જ લોકોને એના આવકમાં વધારો થાય છે. અને સ્વદેશી અપનાવવાના કારણે આજે અમેરિકા કે પછી ચાઇનાની જે કેટલીક જે બનાવટો છે એનો જે લોકો ખરીદતા હતા એના કારણે ચાઇનાને જ ફાયદો થતો કે અમેરિકાને ફાયદો થતો હતો. તો આજે સ્વદેશી અભિયાનના કારણે લોકો સ્વદેશમાં જ બનતી ચીજ વસ્તુઓ અપનાવવા તરફ આગળ વધી રહ્યા છે. ગઈકાલે દેમોંગરા આદિવાસી વિસ્તારમાં મારો પ્રવાસ હતો, ત્યાં ત્યાં પણ નાના નાના વેપારીઓ હતા, રમકડાના વેપારીઓ. તો રમકડાના વેપારીઓને આ જે મેં વાત કરી સ્વદેશીની આપ સમજાવી, તો કેટલાક જે વેપારીઓ ચાઇના બનાવટની જે રમકડા હતા એમને કીધું કે અમે આ મોદી સાહેબનો જે સ્વદેશી અભિયાનને ખૂબ સારી રીતે સમજ્યા છે અને અમે આજથી નિર્ણય કર્યો છે કે આ જે ચાઇના બનાવટના રમકડા અમે જે લાવ્યા છે એ પણ ના વેચીએ અને ભવિષ્યમાં અમે દુકાનમાં પણ ના રાખીએ અને લોકોને પણ આગ્રહ રાખીશું કે સ્વદેશી જ ભારતની બનાવટના રમકડા નો આગ્રહ રાખો અને એ રીતના આખા સ્વદેશી અભિયાનને અમે ખૂબ સમર્થન કરીશું. એ રીતના નાના વેપારીએ સમર્થન કર્યું છે. તો આજે શિનોરમાં પણ આજે ખૂબ સારી સંખ્યામાં આપણા કાર્યકર્તા પણ ઉપસ્થિત રહ્યા અને એના વેપારી પણ ઉપસ્થિત રહ્યા. લોકલ ટુ વોકલની જે વાત કરી, દિવાળીના સમયમાં પણ જે બજારમાં આવતી વસ્તુઓ સ્વદેશી જ વેચાવી જોઈએ અને ખરીદનારા લોકો પણ એક સ્વદેશી જ ખરીદે. ઘણી બધી દિવાળી સમયમાં ચીજ વસ્તુ આપણે સ્વદેશી ખરીદીશું તો આપણા સ્વદેશી અભિયાનને ખૂબ સારી એવી સફળતા મળશે. આજે શિનોરના વેપારીએ ખૂબ સરસ રીતના સમર્થન આપ્યું છે અને મોદી સાહેબના જે આ સ્વદેશી અભિયાનનો જે આખો કાર્યક્રમ છે એમને ખૂબ એમને આવકાર્યો છે. ભારત માતા કી જય.